રામ રામ, જય મુરલીધર, કેમ છો બધા? મજામાં જઈશો? તો ફરી સ્વાગત છે તમારો આપણા નવા વ્લોગમાં. અને આપણે આવી ગયા હતા વાડીએ, અને અહીંયા વાડીએ આપણે ગાયો હાટું જાહેર વાટવાની છે, તો ગાયોને જાહેર વાઢી લઈએ. અને આ દાયડમ અવડા અવડા દાયડમ થઈ ગયા છે, ઓલા તમને આગળ જેમ બતાવ્યા હતા એમ દાયડમ જો અવડા અવડા થયા છે. એક અહીંયા છે હજી, આ રહ્યું. આ ઓલા બધા કરતાંય મોટું દાયડમ છે જો. હવે આપણે જઈએ છીએ જાહેર વાટવા. સીતાફળી જો વિચારે સુકાઈ ગઈ હતી, પછી હમણાં તો લીલી થઈ ગઈ છે. અને આ જો હમણાં હું તો નહોતો, હમણાં હું ગયો તો બહાર ને પપ્પાઈને અહીંયા હમણાં અમે નીણ વાટી દીધી, પછી પપ્પાઈને અહીંયા પૂરા પૂરા વારીને આ જો હવે હુરિયું કરી દીધી છે. બે હુરિયું થાય છે, હવે પછી આમાં નવરા થાય એટલે ટ્રેક્ટર લઈને હારવાની છે. જાહેર વાટવાની છે, જાહેર વાઢી લઈએ. હાલો હવે તો જાહેર વાટીને આપણે આવી ગયા હતા ઘેરે. અને જો અમે તમે જોવો છો તો અહીંયા ટ્રેક્ટરમાં જાહેર ભરી છે અને થોડીક અહીં હેઠે પડી છે. તો હવે હાલો હમણાં થોડીક વારમાં પછી પાછા મળીએ. તો ફાઇનલી મિત્રો વાગી ગયા છે 5 અને આપણે આવ્યા છીએ માણાવદર ને ત્યાં થોડુંક કામ છે ને ત્યાં ઝીંકા મોટા મંદિરનો આપણે આજે મુલાકાત લેવા જવાના છીએ. તો તમને હાલો માણાવદર જઈને જ હું મળું તમને. તમે જે જોઈ શકો છો તે માણાવદરનો રિવરફ્રન્ટ છે. હજી એનું ઓપનિંગ પણ નથી થયું, નવો બન્યો છે અને થોડોક ટાઈમ જ થયો છે. હા યાર, અહીંયા તો મસ્ત બને. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હતા માણાવદર અને આજે સોમવાર છે એટલે આપણે માણાવદર મહાદેવના મંદિરે આવી ગયા હતા. અને જો મહાદેવના દર્શન કરી આવીએ પછી પાછો તમને મળું.
આપણે મહાદેવના દર્શન કરીને આપણે આવી ગયા. અહીંયા બાજુમાં ગાર્ડન છે, ત્યાં ગાર્ડન આવી ગયા. ને ગાર્ડન જો આ રિનોવેશનનું કામકાજ ચાલુ છે બધું. આ બધું રિનોવેશન થાય છે, તમે જોઈ શકો છો. આ ઓલી રેતી પડી છે ને અહીંયા જો આ બધી રિનોવેશન ચાલુ છે. ને અહીંયા આ ઓલો અહીંયા આપણે મહાદેવની મૂર્તિ છે, એમાં વોટરફોલ છે. આપણે જો અત્યારે તો બંધ છે, આ રિનોવેશનનું કામકાજ ચાલુ હોય એટલે અત્યારે તો બંધ છે, ને નકર તો ચાલુ હોય અહીંયા. આ માણાવદરનું બસ સ્ટેન્ડ છે અને જો આપણે આમ જઈએ છીએ એક મંદિર ટારા, ત્યાં જઈને તમને બતાવું કે કયા મંદિરે આપણે જઈએ છીએ. અને આ તમે રસ્તો એન્જોય કરો. આ તમે જે સામે જોવો છો, આજે આપણે એ મંદિરે જવાનું છે. તો ફાઇનલી મિત્રો, આપણે જુનાગઢ રોડ ઉપર એક સ્વામિનારાયણનું મંદિર છે, તો આપણે ત્યાં આવ્યા છીએ. જો અંદર આપણે જો વિડીયો ઉતારવા દે તો આપણે વિડીયો ઉતારી લેવું, તો તમને બતાવું. આ સ્વામીનું મંદિર છે ને જો અંદર આપણને એક વિડીયો અલાઉડ છે તો વિડીયો ઉતારી લેવું, નકર પછી નહીં ઉતારીએ. તમે જોઈ શકો છો તે સ્વામી મંદિર છે. આપણે અહીંયા દર્શન કરવા આવ્યા હતા. ખૂબ બધું છે, જુઓ તમે. આ જુઓ આની ડિટેલિંગ કઈ, આ ઉપર જે ઝુમર જેવું છે એની ડિટેલિંગ કેવી મસ્ત છે, જોઈ લો.
આપણે માણાવદરથી આવી ગયા હતા ઘરે ને અહીંયા તો મમ્મી ગા દોવે છે, પપ્પા દોવરાવે છે, તમે જોવો છો. હા, જોવો છે, જો જોવે છે. ફોટો થોડોક ઝાંખો થાય તો આપણે કેમેરો ઝૂમ કર્યું છે. આ બેન અહીંયા ઊભા છે. અને મને કાંગરવામાંથી નવરી નથી થતી. જો ઝૂમ કરું દેખાય તો હરખી ઝાંખું ઝાંખું થોડુંક દેખાય. આ કાંગરવામાં નવરી નથી થતી. જો અમારે જોવો છો, આ મારી પાસે તો સાને મને એવું થઈ ગયું. જો હા, ખોરામાં માથું નાખે ને જો ઝીંકા ઢબુ બેન અમારા. જો જો કેમ જોવો, જો જો હાથ મૂકી દો તોય જો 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 સામે જો, જો આગળ જો. તો ફાઇનલી મિત્રો આપણે ગાયો દોઈ હતા, ગાયો દોઈને આપણે આવી ગયા હતા અહીં ઘેરે. અને હવે નાહી ધોઈને આપણે થઈ ગયા હતા કમ્પ્લીટ. અને હવે દીવાબત્તી કરવાની છે, દીવાબત્તી કરી લઈએ પછી તમને પાછો મળું. તો ફાઇનલી મિત્રો દીવાબત્તી કરી લીધા છે. ભાઈજાન પ્રોગ્રામમાં આવી ગયા હતા ભાઈ.
એમ ન હોય.
હાલો, આપણે આવી ગયા હતા પ્રોગ્રામ. તો ફાઇનલી મિત્રો આપણે પ્રોગ્રામમાંથી આવી ગયા હતા ઘરે. અને આજનો વ્લોગ એટલો જ છે. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરજો. તો મળશું હવે પાછા નવા વ્લોગમાં. તાલા ગણાવજો.